ભારત માતા કી જય, વંદે માતરમ.
Rajkot માં જુબેલીથી પગપાળા ચાલી અને ત્રિકોણબાગ સુધી ભાજપ દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મારી સાથે શહેર પ્રમુખ જોડાઈ ગયા છે મુકેશભાઈ. મુકેશભાઈ, શું કહેવું છે, શું વિરોધ છે અને કેવી રીતનો વિરોધ છે?
ભારતીય સંસદના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના પોતાની જાતને મોટા ગજાના નેતા ગણાવતા Rahulgandhiએ ખાસ કરીને અમેરિકામાં જઈને જે રીતે બાલિશ વાણી વિલાસ કર્યો છે કે જો અમે ખાસ કરીને કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો અમે અનામત પ્રથા નાબૂદ કરીશું, આમ કહીને એને લાખો વંચિતોનું અપમાન કર્યું છે અને લાખો વંચિતોને અનામત પ્રથાનો લાભ ન મળે એવું કૃત્ય કર્યું છે અને એવી એમને વાત કરી છે. એટલે અમારું સ્પષ્ટ માનવું છે કે કોંગ્રેસ એ હંમેશા અનામતની વિરોધી રહી છે, દેશ વિરોધી રહી છે. એટલે આના સંદર્ભમાં આજે અમારો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ અહીંયા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે અમે સૌ આજે પુષ્પાંજલિ અર્પણ કરીને ત્રિકોણબાગ ખાતે 2 કલાકના ધરણા બધા કરવાના છીએ અને સામૂહિક રીતે Rahulgandhiનો અમે બહિષ્કાર કરવાના.
કાળી પટ્ટી પહેરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના આજે લાખો કાર્યકર્તાઓ એમનો આખા ગુજરાતની અંદર આજે એમનો વિરોધ કરશે કાળી પટ્ટી ધારણ કરીને. એ Rahulgandhiનો અમારો વિરોધ છે એની સામે.
શું કહેશો, અત્યારે જે રીતનો વિરોધ છે?
Rahulgandhi એમની અમેરિકાની મુલાકાત દરમિયાન કોઈ પ્રશ્નના જવાબમાં એવી વાત કરી કે અનામત ક્યારે દૂર કરશો, તો એમણે જવાબ આપ્યો કે અમે અનામત દૂર કરીશું. એ દૂર કરવાની જે એમની વાત છે એમના પાછળનો એમનો આશય રાજકીય હતો. સામાન્ય વર્ગ એટલે આપણે કહી શકીએ કે વાણિયા, બ્રાહ્મણ, કારીગર વર્ગ જે બધા સામાન્યમાં આવે છે એમાંથી મોટાભાગના અનામતમાં આવતા નથી. એમના માટે નાખેલી આ ગુગલી છે કે એને રાજી કરી તો ભાજપનો મત તૂટે. આમાં એ સ્ટેટમેન્ટ કરવામાં હલવાઈ ગયા અને સ્ટેટમેન્ટ કરી નાખ્યું કે અનામત દૂર કરવા માટે એમ કે અમે કટિબદ્ધ છીએ. આ પ્રકારે એનો વિરોધ કરવા માટે આજે અમે ભેગા થયા છીએ.
પ્રકાશભાઈ, Rajkot થી જે રીતનો અત્યારે વિરોધ પ્રદર્શન શરૂ થઈ રહ્યો છે, શું લાગી રહ્યો છે? હવે દેશવ્યાપી આ પહોંચશે, શું છે અત્યારે?
નહીં, એ કાર્યક્રમ જ દેશવ્યાપી છે. દેશમાં સમગ્ર રીતે બધે જ જ્યાં જ્યાં પાર્ટી છે એ બધી જ જગ્યાએ આ પ્રકારે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને બધે જ ધરણા કરવામાં આવશે.
જી બિલકુલ, Rahulgandhiએ કરેલા જે નિવેદન છે તેને લઈને અત્યારે દેશવ્યાપી ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. Rajkot ખાતેથી પણ તેઓએ વિરોધ પ્રદર્શન કર્યો છે. કાળી પટ્ટી પહેરી સૌ કોઈ કાર્યકર્તાઓ, આગેવાનો અને પદાધિકારીઓ અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેમેરા પર્સન કેમિન નિવાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, Rajkot.